deesa તાલુકાના મુડેઠાથી કાંકરેજ તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરી જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરી કાંકરેજ તાલુકાના અરણીવાડા રોડ પર ત્રણેય ગાડીઓને વારાફરતી આંતરી તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો, જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ, બિયરની બોટલ મળી આવતા તમામ મુદ્દામાલને શિહોરી પોલીસની મદદથી ચાર ઇસમ અને વિદેશી દારૂનો જથ્થો શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાન અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી સફળ ઓપરેશન પાર પાડ્યું અને હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.